શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે સદગત પિતૃઓ પ્રત્યેનું ઋણ અદા કરવા પિતૃ તર્પણ અને પિતૃ શ્રાદ્ધ અર્થે શ્રદ્ધાળુઓ સર્વ પિતૃમોક્ષનો મહિમા ધરાવતા ગુજરાતના એકમાત્ર દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાણોદ ખાતે પધારી રહ્યા છે. શ્રાદ્ધ પક્ષ, જેને પિતૃપક્ષ તરીકે ઓળખવામાં આવે છે, ભાદરવા વદ એકમ તારીખ આઠ સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર અમાસ સુધીના દિવસો પૂર્વજોની સ્મૃતિને કાયમ રાખી પિતૃ ઋણ અદા કરવાના પર્વ તરીકે મનાવવામાં આવતું હોય છે. આપણું અસ્તિત્વ જેઓના કારણે છે તેઓ પ્રત્યે પ્રેમ દય વ્યક્ત કરવાય છે. માતૃ અને પિતૃદેવો ભવની સંસ્કૃતિ ધરાવતી ભારતીય પ્રણાલીમાં તેઓના અગણિત ઉપકારની સ્મૃતિને ચિરંજીવ રાખવા અને આ દિવસમાં શ્રાદ્ધ કર્મ માટે નદી કિનારો, સંગમ અને તીર્થ સ્થળનું વિશેષ મહાત્મય દર્શાવ્યું હોય છે. વડોદરા જિલ્લાના પ્રખ્યાત પવિત્ર નર્મદા નદી કિનારે પૌરાણિક દક્ષિણ પ્રયાગ તીર્થ ચાણોદમાં ગુજરાત સહિત ભારતભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ રોજેરોજ પોતાના તીર્થઘોર પાસે તીર્થ પિતૃ કાર્યના કરવા માટે ઉમટી પડતા હોય છે. શ્રાદ્ધના મૂળ શબ્દમાં શ્રાદ્ધ રહેલી છે, જેથી પિતૃઓની પૂજાના સાક્ષાત વિષ્ણુની પૂજા સાથે સરખાવાય છે. પિતૃ શ્રાદ્ધ અને પિતૃ તર્પણમાં જોડાઈ શ્રદ્ધાળુઓ પોતાના સદગત પૂર્વજોની પૂજા કરી ગાય, કૂતરાને ખવડાવશે. કાકવાસ આપી પીપળે પાણી ચઢાવીને ભોજનમાં વિશેષ રૂપે દૂધપાક, ખીર બનાવડાવી તીર્થના બ્રાહ્મણોને યથાશક્તિ બ્રહ્મ ભોજન અને તીર્થ દક્ષિણા અર્પણ કરી છે. આમ દિવંગત પિતૃઓની સ્મૃતિમાં પૂર્ણ ભક્તિભાવથી શુદ્ધ અંતઃકરણથી શ્રદ્ધાપૂર્વક કરેલા શ્રાદ્ધ થકી પોતાના વંશજોની ભક્તિથી પિતૃઓ તૃપ્ત સંતુષ્ટ થઈ વંશજનોને યશ, બળ, બુદ્ધિ, ધનધાન્ય, વૈભવ, પુત્રસુખ સહિતના આશીર્વાદ આપે છે.
જી મહારાજજી.
નર્મદે હર. આયુ પ્રજા ધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ. જ્યારે મનુષ્ય દેહમાં આપણને જન્મ મળતો હોય છે ત્યારે મનુષ્ય દેહ પર દેવઋણ, ગુરુઋણ અને પિતૃઓનું ઋણ હોય છે. માટે પિતૃના ઋણની મુક્તિને માટે આપણા શાસ્ત્રમાં ભાદરવા મહિનાના પૂનમથી લઈને અમાવસ્યા સુધી જેને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, અને આ શ્રાદ્ધ પક્ષમાં સર્વ તીર્થોની અંદર પિતૃકર્મ, પિતૃ શ્રાદ્ધ કર્મ કરવા પડે છે. તો આપણા ગુજરાતના દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે જાણીતા ચાંદોદની અંદર જેને સર્વ પિતૃભૂમિ કીધેલી હોય છે, તો ચાંદોદમાં તમે સર્વ પિતૃ શ્રાદ્ધ કરાવો છો, જેથી આપણા પિતૃઓના આત્માને શાંતિ, સદગતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે.
તીર્થ ચાણોદમાં જે ત્રિવેણી સંગમ છે, એ ત્રિવેણી સંગમની ભૂમિ પર કહેવાય છે કે સ્ત્રી હોય, પુરુષ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર, તો સર્વ પિતૃનો અહીંયા ઉદ્ધાર થાય છે. માટે દેશ વિદેશમાંથી પણ આ શ્રાદ્ધ પક્ષની અંદર ચાણોદમાં શ્રાદ્ધાધિક કર્મ માટે બધા યાત્રાળુઓ પોતાના પિતૃઓના આત્માની શાંતિ સદગતિની માટે પધારતા હોય છે.
બ્રહ્મભોજનનો શું મહિમા રહ્યો?
યાત્રાળુ શ્રાદ્ધ કર્મ કરતા હોય છે. શ્રાદ્ધની સાથે દાનનું પણ એટલું જ મહત્ત્વ હોય છે. જ્યારે આપણે શ્રાદ્ધમાં તર્પણ પિંડદાન કરતા હોય છે તો પિંડદાન પાછળ બ્રહ્મભોજનનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રમાં બતાવેલું છે. તો બ્રહ્મભોજન સાથે દક્ષિણા કરવાથી આપણા પિતૃઓના આશીર્વાદ થકી જ આપણને સ્વર્ગ, મોક્ષ, સુખની બધાની પ્રાપ્તિ થતી હોય છે.